નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના એકસો ને એક ટકા સાચા અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ કે આજના અમરેલીના બજાર ભાવ કેવા રહ્યા હતા. પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, એટલે હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ, જે છે આઠસો દસથી પંદરસો દસ, જુવાર જે છે ચારસોથી આઠસો સોળ, ચણા જે છે નવસો દસથી તેરસો નેવું, ધાણા જે છે એક હજાર પચાસથી તેરસો પચાસ. અને પછી આગળ છે સોયાબીન જે છે સાડા છસોથી આઠસો સાડત્રીસ, મકાઈ જે છે પાંચસો એકાવનથી છસો ત્રીસ, તલકાળા જે છે ઓગણત્રીસો પાંત્રીસથી પિસ્તાલીસો, કપાસ જે છે નવસો બાસઠથી પંદરસો ચૌદ. આગળ છે મગફળી જે છે આઠસો બાવીસથી બારસો, મગફળી ઝીણી જે છે આઠસો પચીસથી એક હજાર સિત્તેર, ઘઉં જે છે પાંચસો સાહીઠથી છસો ત્યાસી, ઘઉં ટુકડા જે છે પાંચસો ચોસઠથી છસો ચોસઠ. અને પછી હવે છેલ્લે છે મગ જે છે નવસોથી સોળસો પચાસ, એરંડા જે છે એક હજારથી બારસો પાંત્રીસ, તલ સફેદ જે છે ચૌદસો પંચોતેરથી ત્રણ હજાર. અને પછી છે જીરું, જેનો નીચો ભાવ હતો સાડત્રીસો એંસી અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો પિસ્તાલીસો ચાલીસ. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ.